કેન્દ્ર અને ગુજરાત સરકારમાં મુશ્કેલીના યોગ શરૂ થઈ ગયા છે કેન્દ્રમાં કસોટી રહેશે અંબાલાલ પટેલ નંદી નાળી યોગ લગભગ રાજકારણમાં કંઈક અગમ નિગમના વર્તાવી રહ્યા છે અને લગભગ તારીખ પંદર સત્તર સપ્ટેમ્બર સુધીમાં રાજકીય રાજકીય ક્ષેત્રે કઈક નવા દ્યોની બની શકે તો કઈ નવાય નહીં કારણ કે સૂર્ય સિંહ રાશિમાં છે અને સિંહ રાશિમાં સૂર્ય અધિકાર અધિકાર ક્ષેત્રમાં રાજકારણ રાજકીય નેતાઓ વગેરે આવી શકે છે અને સાસે કેતુ છે કેતુ એટલે કાપવો એટલે સૂર્ય કેતુના લોકો રોગનંદી નારી પ્રમાણે અલગ અલગ રાજકીય રાજકીય ક્ષેત્રે અં કાયકા કઈ કન નવા જુની કરી શકે કે ઉપર બની શકે એટલે રાજ્ય સરકાર પણ સાચું ઉરાયું કારણ કે રાજ્ય સરકારમાં ગાડીની હરદલ પ્રવૃત્તિ થાય તે અંગે જોર રહ્યો કેન્દ્ર સરકાર પણ સાચું ઉરાયું કારણ કે આંદોલનો હડતાલ અને ચેરમંજી નિયરે ચાલ થવાની શક્યતા રહેશે સંસદમાં પણ વળવારું જોવા મળશે એટલે અમારે આ અમાર વાસારી આ દેશ ચલાવો નથી પણ મેદનીયા જ્યોતિ અને રૂબુ ઋષિ નંદેશ્વર ઋષિની જે નારીના કથનો છે તે પ્રમાણે માત્ર અમે વિચાર વિનિમય કરીએ છીએ જે